વડોદરામાં ટીમ એલએફએસએ દ્વારા લો ફેકલ્ટી અને હેડ ઓફિસ ખાતે બસોથી વધુ વિદ્યાર્થીઓ સાથે મળી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાના હતા, પણ મેનેજમેન્ટે તેઓની માંગ સ્વીકારતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટી અનેક મુદ્દાઓના લીધે વિવાદમાં રહી છે, જેને લઈને આજરોજ મુખ્ય મુદ્દો એલઓઆરનો છે. ઇન્ટર્નશીપ કરવા માટે થઈને ફેકલ્ટી વડે વિદ્યાર્થીઓને તેમની પસંદગીના સ્થળ પર ઇન્ટર્નશીપ કરવા માટે લેટર ઓફ રેકમેન્ડેશન આપવામાં આવી રહ્યા નથી, જેની પૂર્વ વાઇસ ચાન્સલર અને રજિસ્ટ્રારને પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવેલી, પણ તેનો નિવેડો આવ્યો નથી. જેને લઈને લો ફેકલ્ટીના મેનેજમેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ કંઈ મોટું પગલું ભરે તે પહેલાં જો લો ફેકલ્ટીના મેનેજમેન્ટે તેઓની માંગ સ્વીકારી લીધી અને તમામ વિદ્યાર્થીઓએ આજે લો ફેકલ્ટીના ડીનને પેડા ખવડાવીને ખુશી વ્યક્ત કરી.
તમારી માંગો સ્વીકારી લીધી, શું કહેશો?
અ, અમારું છેલ્લા એક મહિનાથી અમે આવેદન નિવેદનો ઉપર હતા. આજે અમે આંદોલનનો નિર્ણય લઈ લીધો હતો અને આંદોલન આજે કરવામાં હતા- આવવાના હતા, જેમાં અમારું એલઓઆરનો મુખ્ય મુદ્દો હતો. એ એલઓઆરનો અમારો મુદ્દો સ્વીકારી લેવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને જે ઈચ્છિત જગ્યાએ ઇન્ટર્નશીપ કરવા દેવા માટે એલઓઆર યુનિવર્સિટી વડે આપવામાં આવશે. તો અમારી તમામ માંગણીઓનો સ્વીકાર થયો છે, જેના માટે અમે અત્યારે અહીંયા મીઠાઈ લઈને આવ્યા છીએ અને સેલિબ્રેશન કરી રહ્યા છીએ.
કોને કોને મીઠાઈ ખવડાવી?
અમે ડીન મેડમને, ફેકલ્ટીના સ્ટાફને અને તમામ વિદ્યાર્થીઓમાં મીઠાઈ વહેંચી કે હવે તેમના ભવિષ્ય સાથે ચેડા નહીં થાય અને તેઓ જઈ અને એમની ઈચ્છિત જગ્યાએ ઇન્ટર્નશીપ કરી શકશે.
શું નામ તમારું?
પાર્થ પંડ્યા.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.